સર, 2 દિવસ પહેલા ગઢડામાં એક મર્ડરની ઘટના બની હતી. ઘટના શું છે, આરોપીની સ્થિતિ શું?
ગઢડા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 103(1) મુજબનો જે હત્યાનો ગુનો દાખલ થયો હતો. આ ગુનાની હકીકત જોઈએ તો ફરિયાદી છે નીરવભાઈ ઉર્ફે નીરુભાઈ કેવડિયા, કે જેઓ વાડી માલિક છે, તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી, જેમાં જે ભોગ બનનાર છે તે ભોગ બનનારની કોઈ તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી હોય તેવો બનાવ છે તે જાહેર થયો હતો. જેમાં મરણ જનાર જે ચંપાબેન વાઇફ ઓફ સતીશભાઈ શાંતિલાલભાઈ વસાવા છે, તેમની ડેડ બોડી છે તે આઈડેન્ટિફાઈ કરી અને ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જે બાબતે આરોપી જે છે સતીશભાઈ શાંતિલાલભાઈ વસાવા, કે તેઓની સાથે આ બેન રહેતા હતા અને તેઓના પતિ પણ થાય છે, તેમની ગુનાના કામે અટક કરવામાં આવ્યા છે અને અટક કરી અને આગળ રિમાન્ડની કાર્યવાહી તથા પુરાવા મેળવવાની કાર્યવાહી છે તે ગઢડા પોલીસ સ્ટેશન દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.
ખાસ કરીને આરોપી જે છે એનું મર્ડર શા માટે કે હત્યા શા માટે કરવામાં આવી છે, એ અંગે કોઈ કારણ જાણવા મળ્યું?
આ જે શકદાર સતીશભાઈ શાંતિલાલભાઈ વસાવા છે તેમની પ્રાથમિક પૂછપરછમાં ચારિત્ર્ય અંગેની શંકા તે મૂળ કારણભૂત છે. આથી આ બાબતે હજી રિમાન્ડ દરમિયાન પણ યોગ્ય તપાસ અને ઇન્ટ્રોગેશન છે તે કરવામાં આવનાર છે.
આરોપીની કોઈ ગુનાહિત ઇતિહાસ કોઈ?
ના, હાલમાં અત્યારના પોલીસ સ્ટેશનમાં કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી, પરંતુ અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારોમાં આ ગુનાહિત ઇતિહાસ અંગે અમે તપાસ કરી રહ્યા છીએ.